કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મદુરાઈમાં મીનાક્ષી અંબા મંદિર ખાતે દર્શન કર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમિલનાડુના મદુરાઈ શહેરમાં આવેલ મીનાક્ષી અંબા મંદિર ખાતે દર્શન અને પૂજા અર્ચના કરી. આ અવસરે મદુરાઈ આધીનમના પોન્ટિફ શ્રીલા શ્રી હરિહરા જ્ઞાન સંબંધ દેસિકા સ્વામીગલ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અમિત શાહની આ મુલાકાત તમિલનાડુમાં ભાજપના પ્રચાર અભિયાનનો એક મહત્વપૂર્ણ ભાગ હતી. મદુરાઈ શહેરમાં યોજાયેલ રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા, જેમણે ભાજપના લોટસ ચિહ્ન સાથે નારા લગાવ્યા અને ઉત્સાહભેર અભિનંદન આપ્યા. આ કાર્યક્રમમાં શાહે મદુરાઈ લોકસભા બેઠક માટેના ઉમેદવાર શ્રી રામા શ્રીનિવાસનને પણ સપોર્ટ આપ્યો. મદુરાઈ આધીનમ, જે દક્ષિણ ભારતનું સૌથી જૂનું શિવ મઠ છે, 1300 વર્ષોથી વધુ જૂનું છે અને તે મીનાક્ષી અંબા મંદિરની નજીક સ્થિત છે. આ મઠ શૈવ સિદ્ધાંતના અભ્યાસ અને પ્રચાર માટે જાણીતો છે. શ્રીલા શ્રી હરિહરા જ્ઞાન સંબંધ દેસિકા સ્વામીગલ આ મઠના 293માં પોન્ટિફ છે અને તેમણે 2021માં પદ સંભાળ્યું. અમિત શાહની આ ધાર્મિક મુલાકાત અને રાજકીય પ્રવૃત્તિઓ તમિલનાડુમાં ભાજપના પ્રભાવને વધારવા અને સ્થાનિક સમુદાય સાથે જોડાણ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ મુલાકાતે ધાર્મિક અને રાજકીય ક્ષેત્રે ભાજપના દ્રષ્ટિકોણને પ્રગટ કર્યો છે.